અમરેલી જિલ્લામાં પાટીદાર સમાજની યુવતી પાયલ ગોટીના સરઘસ કાઢ્યા બાદ જબરજસ્ત રાજકારણ ગરમાયું છે. આને લઈને કોંગ્રેસ નેતાઓ દ્વારા ધરણા પ્રદર્શન કરવામાં આવી રહ્યા છે અને જ્યાં સુધી પાયલ ગોટીને ન્યાય નહીં મળે ત્યાં સુધી લડત ચલાવવાની પણ વાત કરવામાં આવી છે. માં પાટીદાર સમાજની યુવતી પાયલ ગોટીએ પણ અમરેલી પોલીસ ઉપર ગંભીર આરોપ કર્યા હતા અને પોલીસની કસ્ટડીમાં હતા તે દરમિયાન તેમને માર મારવામાં આવ્યો હોય તે પ્રકારની વાત પણ સામે આવી હતી. તેના મામલાને લઈને રાજકોટના સાંસદ પરષોત્તમ રૂપાલાનું નિવેદન સામે આવ્યું છે અને તેમણે પણ અમરેલી પોલીસની કામગીરી સામે સવાલ ઉઠાવ્યા છે. થોડાક દિવસ પહેલા સાવરકુંડલાના એક વ્યક્તિ દ્વારા સાંસદ પરષોત્તમ રૂપાલાને ફોન કરીને આ મામલે વાત કરી હતી અને કહ્યું હતું કે તમે આ બાબતને લઈને કોઈ નિવેદન કેમ નથી આપી રહ્યા? જેમ પાટીદાર સમાજની યુવતી સાથે જે ઘટના બની છે ને તમે પોતે પાટીદાર સમાજના અગ્રણી છો, તો આ પ્રકારની બાબતમાં તમે કેમ કોઈ પગલાં લેવા માટે નથી કહી રહ્યા? ત્યારે આજે મહત્વપૂર્ણ નિવેદન છે તે રાજકોટમાં એક કાર્યક્રમ દરમિયાન પત્રકારો સાથે વાતચીત કરતા રાજકોટ લોકસભાના સાંસદ પરસોત્તમ રૂપાલાએ આપ્યું છે અને સાથે જ કહ્યું છે કે પોલીસ દ્વારા જે કામગીરી કરવામાં આવી છે તે યોગ્ય નથી. સાથે તેમણે કહ્યું છે કે આ સમગ્ર મામલાને લઈને એસઆઈટીની ટીમ દ્વારા પણ આ ઘટનાની તપાસ કરવામાં આવી રહી છે અને તપાસમાં મહત્વના ખુલાસાઓ પણ થઈ શકે છે. પહેલાં તો શું કહી રહ્યા છે રાજકોટ લોકસભાના સાંસદ પરસોત્તમ રૂપાલા તે સાંભળી લો.
કહેલું છે ને આજે પણ આપના માધ્યમથી બહુ સ્પષ્ટપણે કહેવા માંગુ છું કે એમાં પોલીસે ઉતાવળ કરેલી છે. દીકરીની સાથેનો પોલીસનો વ્યવહાર યોગ્ય નથી.
સાહેબ, હવે રાજકારણ થઈ રહ્યું છે આખું, કારણ કે કોંગ્રેસ હવે ધરણા કરે છે.
એ તો એ વિપક્ષ માટે એમનું કામ છે, એ કરે, એ અલગ વિષય છે, પણ આખા એ પ્રકરણને બે દ્રષ્ટિએ જોવાની આવશ્યકતા હતી. એને બદલે એને એક તરફ લઈ જવા માટેનો પ્રયાસ થઈ રહ્યો છે તે યોગ્ય નથી. બેઝિક વિષય એ હતો કે નનામી પત્રિકાનો મુદ્દો હતો, જેનો એક ખૂબ મોટો રોગ ચાલી રહ્યો છે. એની સામેના આ વિષયની તપાસમાંથી એ તપાસના કારણે જે પ્રશ્ન ઊભો થયો છે એને મુખ્ય પ્રશ્ન બનાવવાનું કોંગ્રેસનું આયોજન એ આપણી સમજની બહાર.
સર, પોલીસ કર્મીઓ સામે પગલાં લેવા જોઈએ, શું લાગે જવાબદાર પોલીસ કર્મીઓ સામે?
પોલીસ અધિકારી આપણા એસપીએ એના માટેની કમિટી નિમી દીધી છે અને એમાંથી મને શ્રદ્ધા છે કે યોગ્ય કાર્યવાહી થશે.
સર, અમરેલીમાં જૂથવાદ છે
એવું માનો છો આપ? શું માનો છો? દુઃખ થાય?
આપે સાંભળ્યા હતા રાજકોટ લોકસભાના સાંસદ પરસોત્તમ રૂપાલા. તેમને અમરેલી પોલીસની કામગીરી સામે સવાલ ઉઠાવ્યા હતા અને જે પાટીદાર સમાજની યુવતી સાથે ઘટના બની હતી તેને લઈને પણ વાત મૂકી હતી અને તેમનો થોડાક દિવસ પહેલા ઓડિયો વાયરલ થયો હતો. તે ઓડિયો વાયરલ થયા બાદ પણ અનેક પ્રકારના વિવાદો સર્જાયા હતા અને તેના કારણે રાજકારણ પણ ગરમાયું હતું અને ત્યારબાદ હવે મીડિયા સમક્ષ આજે આ મુદ્દાને લઈને પરસોત્તમ રૂપાલા, જે રાજકોટ લોકસભાના સાંસદ છે, તેમણે પોતાનું મૌન તોડ્યું હતું. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો.